vadodara શહેરના બાપોદ વિજયનગર માળી મહોલ્લામાં એક જ કોમના ટોળા વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. vadodara શહેરમાં ગતરોજ બાપોદ માળી મહોલ્લામાં બબાલ થઈ હતી. એક જ કોમના ટોળા વચ્ચે આ બબાલની ઘટના બની હતી. પહેલા માળી સમાજમાં છોકરીની છેડતી મામલે બબાલ થઈ હતી, બાદમાં સમાધાન થઈ ગયું હતું. સમાધાન બાદ રાત્રે ફરી એક જ કોમના બે ટોળા સામસામે આવ્યા હતા. ત્યારબાદ પથ્થરમારા બાદ મારામારીની ઘટના સર્જાઈ હતી. મારામારીમાં બે મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. લોહી નીતરતી હાલતમાં મહિલા બાપોદ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચી હતી, જ્યાં પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી.
માર્યું છે.
લાકડી મારી.
હવે લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને. કોને મારેલું? પોલીસ વાળાએ મારી છે મારા ઘરવાળાને. રાજેશ માળીએ મને માર્યું છે. દીપક રાજેશ માળી અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ એ લોકો. ખંડાડી લીધા છે. મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે. મારી સોનાની જળ બધું જ મારું તોડી લીધું છે અને મારા છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી, કોઈ એક્શન લેતા નથી.